ઉત્તરાયણ નિમિત્તે ઘણા અબોલ પક્ષીઓ પતંગ દોરીથી ઘવાઈ જાય છે અને લોહી લુહાણ બને છે, જેને ધ્યાને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ વન વિભાગ તેમજ જીવદયા પ્રેમીઓના સંયુક્ત ઉપક્રમે પશુ પક્ષી બચાવો અભિયાન શરૂ કરાયું છે. વન વિભાગ તેમજ જીવદયા પ્રેમીઓના સંયુક્ત ઉપક્રમે જિલ્લા મથકે મેગા કેમ્પ સાથે તાલુકા મથકો ઉપર પક્ષી બચાવો કેમ્પ શરૂ કરાયા છે. આ કેમ્પમાં ઘાયલ પક્ષીઓને તુરંત સારવાર મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. સવારના એક કલાક અને સાંજના એક કલાક પતંગના ઉડાવવા અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી છે.
Surendranagar જિલ્લામાં અને સુરેન્દ્રનગરમાં એક બર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વન વિભાગ, જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ અને પશુપાલન વિભાગના સંયુક્ત સંયુક્ત ઉપક્રમે આ કેમ્પનું છે આયોજન છે, જેમાં કોઈ પણ બીમાર પક્ષી આપના ધ્યાનમાં આવે તો તુરંત જાણ કરશો. એમાં હેલ્પલાઇન નંબર જે સુરેન્દ્રનગરમાં છે એ નવ્વાણું સાતસો બાણું એકોતેર હજાર જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટનો નંબર છે, એમાં જાણ કરી શકશો. અથવા તો જે વન વિભાગનો જે સેન્ટ્રલાઇઝ નંબર છે, જે ક્યાંયથી બી આપ કોલ કરી શકો, નાના નાના સેન્ટરમાંથી પણ કોલ કરી શકો, એનો નંબર ત્યાસી બે હજાર બે હજાર છે. એટલે ત્યાં ક્યાંયથી બી તમે કોન્ટેક્ટ કરશો તો કોન્ટેક્ટ થઈ જશે અને એ પક્ષી કેમ્પ સુધી પહોંચી જાય તો એનો જીવ બચાવી શકાશે.